સમાચારોમાં આગળ વાત કરીએ તો ભાવનગર ખાતે ભરતનગરના શિવનગરમાં એકસો એકાવન નંબરની આંગણવાડી કાર્યરત છે આ આંગણવાડી એક જર્જરીત એવી ભાડાની દુકાનમાં ચાલી રહી છે જેમાં પચાસ જેટલા ભૂલકાઓ જીવના જોખમે પોતાના અભ્યાસનું પ્રથમ પગથિયું માંડી રહ્યા છે આવી ભાડાની અને જોખમી આંગણવાડીમાં જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તે એક સવાલ ઊભો થયો છે ત્યારે આ સમગ્ર બાબત મીડિયાને ધ્યાને આપતા તંત્ર પણ દોડતું થયું છે જ્યારે વિપક્ષને પણ વાર કરવાનો મોકો મળ્યો છે જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ ગુજરાત આગળ વધશે ગુજરાતનું સુંદર સ્લોગન રાજ્ય સરકારે આપ્યું પણ છે અને અનેક જગ્યાઓ પર અભ્યાસની અતિ સુંદર વ્યવસ્થા કરે છે આમ છતાં હજુ એવી અનેક શાળાઓ આંગણવાડીની હાલત દયનીય છે આવી જ એક આંગણવાડી છે કે જે ભાવનગરના ભરતનગરના શિવનગરમાં આવેલી છે એકસો એકાવન નંબરની આંગણવાડી ઘણા સમયથી એક ભાડાના દુકાનમાં કાર્યરત છે જર્જરિત દુકાનમાં પચાસ ભૂલકાઓ પોતાના અભ્યાસનું પ્રથમ પગથિયું અહીં માંડી રહ્યા છે પરંતુ આ જર્જરિત આંગણવાડીમાં વાલીઓ પોતાના વહલ સોયાને જીવના જોખમે અભ્યાસ કરાવવા મજબૂર બન્યા છે અહીં નજીક કોઈ બીજી આંગણવાડી જ નથી જ્યારે આ ભાડાના દુકાનમાં અને જર્જરિત અવસ્થાવાળી આંગણવાડી અંગે અગાઉ અનેકવાર રજૂઆત પણ થઈ ચૂકી છે આમ છતાં આજ દિન સુધી તેનું કોઈ નિરાકરણ આવ્યું ન હોવાથી પણ હવે મકાન સર્જરીત છે છતાં પણ હવે મજબૂર છે કેમ કરવું છોકરા પડખે બીજે ક્યાં આંગણવાડી નથી પણ આ બેનનું શિક્ષણ કાર્ય બહુ રેડી છે એને લીધે મારા મારા બે બાળકો અહીંયા ભણે છે ઉપર કંઈક રજૂઆત અને મકાન મકાનની કંઈક વ્યવસ્થિત જો થાય એક વર્ષથી કે દોઢ વરસથી અહીંયા આંગણવાડીમાં આવે છે મેં આંગણવાડીવાળા જે બેન છે એને પણ મેં કેટલી વાર કીધેલો કે તમે ગવર્મેન્ટમાં થોડીક અપીલ કરો કે અમને સારી જગ્યા સારું મકાન આપે એવી સગવડ એવી આપે એવી ત્રણ ચાર વાર મેં પણ કીધેલું છે અત્યારે બહુ જર્જરીત હાલત છે એક શોપિંગ છે શોપ છે તેમાં એનું બાળક અને શોપની એ સોફ્ટ છે ને નાની છે અને બાળકોની સંખ્યા બહુ વધારે છે બે આંગણવાડીના બાળકો એક આંગણવાડીમાં આવે છે જીવનું જોખમ વધારે બહુ વાલીઓને પણ એ બધા જ વાલીઓને વિનંતી છે કે ગવર્મેન્ટને એવું પણ કે આંગણવાડીની કોઈક ફિક્સ જગ્યા સગવડ એવું કરી આપે આપણી માંગ એવી છે કે આપણું બાળક જ્યાં ભણવા જાય ત્યાં ફૂલ બધી સગવડ મળે આપણે અહીંયા બાળકને મૂકવી તો આપણે કોઈ જાતનું ટેન્શન ન રહે બહુ સાચી વાત છે ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ફક્ત સ્લોગન નહીં ખેલશે ગુજરાત ભણશે ગુજરાત બહુ સૂત્ર બહુ સારા છે પણ ભાવનગરની વાત કરીએ તો શિવનગરની એકસો એકાવન નગરની એકસો એકાવન નંબરની આ અનંગ આંગણવાડી જે ભૂલકાઓ ભણી રહ્યા છે એક તો દુકાનમાં ભણવાનું જર્જરિત આગળ ગંદકી અને એક બાજુ ઇલેક્ટ્રિક થાંભલો આ પરિસ્થિતિમાં આપણા બાળકો ભણી રહ્યા છે અમે અનેક વાર રજૂઆતો કરી પછી કોર્પોરેશન સ્કૂલ હોય કે આંગણવાડી હોય રજૂઆત વારંવાર કરી છતાં આ પરિસ્થિતિમાં અને કમનસીબ કહેવાય ભાવનગરના બે શિક્ષણ મંત્રી ભાવનગરના રહી ચૂક્યા છે છતાં આંગણવાડી આવી અને એ પણ ભાડે તમે ભાડે જ ગોતો તો સારી ગોતો ને ગમે ત્યારે અકસ્માત થાય એના જવાબદાર કોણ ફક્ત મોટી શિક્ષણની વાતો કરી છે ફક્ત મલાઈ કાઢવી છે આ સરકારને એ સિવાય રસ છોકરાઓને ભણાવવામાં રસ નથી આ સરકાર શું જી આપને જે મેં એમનો વિડીયો જોયા એ પ્રમાણે ભરતનગર વિસ્તારમાં આપણે આંગણવાડી ચલાવીએ છીએ સરકારશ્રી દ્વારા જો આંગણવાડીનું મકાન ના હોય પોતાનું તો ભાડાની રકમ પણ આપવામાં આવે છે અને શહેરી વિસ્તાર માટે રૂપિયા છ હજાર

જ્યારે આ તકે મહાનગરપાલિકા કમિશનરે કહ્યું કે તેમને મીડિયાના માધ્યમથી આ બાબતની જાણ થતાં તેની તપાસ અને વહેલી તકે સારા બિલ્ડિંગમાં આંગણવાડી ફેરવવા અંગેની સૂચના આપી દેવામાં આવી છે મારાના મકાનમાં ચાલતી આંગણવાડીમાં પ્રતિમાસ છ હજાર સુધીનું ભાડું સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે જ્યારે આ વિસ્તારમાં આ ભાડામાં આંગણવાડી લાયક જગ્યા ન મળતી હોય વધારાનું ભાડું મહાનગરપાલિકા ચૂકવશે તેમ જણાવ્યું હતું જ્યારે ભવિષ્યમાં આ વિસ્તારમાં માલિકીની જગ્યામાં આંગણવાડીનું નિર્માણ પણ કરવામાં આવશે રાજ્ય સરકાર જે છે એ શિક્ષણ પાછળ કરોડો રૂપિયા ખર્ચી રહી છે અને ખાસ જ્યારે વાત કરીએ આવનારા ભારતના ભવિષ્યની એટલે કે નાના ભૂલકાઓની તો નાના ભૂલકાઓ છે તેને અત્યારથી જ સારું શિક્ષણ મળે એને લઈને ખૂબ સારી આંગણવાડીઓ છે એ કાર્યરત છે પરંતુ વાત કરીએ એક એવી આંગણવાડીની કે જે ભાવનગર શહેરના ભરતનગરના શિવનગરમાં આવેલી છે આ આંગણવાડી જે છે એક દુકાનની અંદર જે છે એ કાર્યરત છે આ દુકાન જે છે એ હાલ જર્જરિત હાલતમાં છે કે જેની અંદર હાલ પચાસ જેટલા બાળકો જે છે એ જીવના જોખમે જે છે એ અભ્યાસ કરી રહ્યા છે ચોક્કસ જ્યારે સરકાર જે છે એ નાના બાળકોને અભ્યાસને લઈને ખૂબ સારી સવલતો જે છે એ આપતી હોય છે ત્યારે આ જે જે પ્રકારની આંગણવાડી હાલ કાર્યરત છે કે જેની અંદર બાળકોના જીવનું જે છે એક પ્રકારે જોખમ જે છે એ જોવા મળ્યું છે સૌથી મહત્ત્વની વાત કરીએ તો એક સમયની જ્યારે કે શિક્ષણ મંત્રીઓ જે હતા એ ભાવનગરના હતા અને આ સમયે પણ ભાવનગર જે છે એની આંગણ એ આવી હતી ત્યારે હાલ પણ આંગણવાડીઓ છે કે જેની અંદર બાળકો જે છે એ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે ત્યારે આ બાળકોને ખૂબ સારી સગવડ મળે ખૂબ સારી આંગણવાડીનું બિલ્ડિંગ મળે એ જરૂરી છે કેતન